આપ જોડાયેલા છો ABP Asmita ના ડિજિટલ પ્લેટફોર્મ પર અને હું છું આપની સાથે પૂનમ ભાયાણી. મોટે ભાગે ચીટિંગ, છેતરપિંડી, ઠગાઈ આ પ્રકારના કિસ્સાઓ અનેક વખત સામે આવતા હોય છે, પણ હવે એમાં પણ આ ગઠિયાઓ અપડેટ થઈ રહ્યા છે અને એ બાબતનું મોટું અપડેટ એટલે કે Digital Arrest. એરેસ્ટ એટલે આપણે સામાન્ય ભાષામાં જોતા હોઈએ છીએ કે ધરપકડ કરવામાં આવે, પોલીસ આવે છે, ધરપકડ કરીને વ્યક્તિને લઈ જાય છે જ્યારે તે ગુનામાં સંડોવાયેલો હોય છે. બિનજામીન પાત્ર પણ હોય છે અને બિનજામીન પાત્ર પણ. પણ હવે આ ગઠિયાઓએ એક નવો કિમિયો અપનાવ્યો છે, Digital Arrest. એટલે કે ફિઝિકલી તમારી પાસે કોઈ આવતું નથી, ફિઝિકલી તમને કોઈ જ એરેસ્ટ કરતું નથી, પણ તમને કોઈ અચાનક જ ઓડિયો કોલ આવે છે અથવા તો વિડીયો કોલ આવે છે, એઆઈ જનરેટેડ અવાજ હોય છે, સામેવાળી વ્યક્તિ છે એ તમને કોઈ અધિકારીના રૂપનો પોતે પોતાનો પરિચય આપે છે કે હું અહીંયાથી બોલું છું, આ અધિકારી છું, તે અધિકારી છું, તમે આ કેસમાં સંડોવાયેલા છો, તમારું આ કેસમાં નામ આવ્યું છે, હવે હું કહું એ પ્રમાણે તમારે કરવાનું છે, નહીતર તમારી સામે કડક પગલાં લેવાશે અથવા તો તમારા પરિવારને આમ કરી નાખાશે, તેમ કરી નાખાશે. આ પ્રકારની ધમકી આપીને અરેસ્ટ કરવામાં આવે છે. મતલબ કે તમને સ્ક્રીન પરથી હટવા દેવામાં નથી આવતા અથવા તો તમારો ઓડિયો કોલ કટ કરવામાં નથી આવતો અને એ વ્યક્તિ તમારી સાથે એવી ગંદી માનસિક ગેમ રમે છે કે જે પ્રમાણેનું એ કહે એ પ્રમાણેનું તમે કરવા લાગો છો અને આને કહેવાય છે ડિજિટલી અરેસ્ટ. બે કિસ્સાઓ હું તમને જણાવીશ, એના ઉપરથી પાક્કો ખ્યાલ આવી જશે કે હકીકતે Digital Arrest છે શું. એક કિસ્સો તાજેતરનો સામે આવ્યો છે, એ આગ્રામાંથી સામે આવ્યો છે, જેમાં એક મહિલા હોય છે, શિક્ષિકા હોય છે, એને ફોન આવે છે, એક વ્યક્તિ એને ફોન કરે છે, વિડીયો કોલ કરે છે અને એમાં વિડીયો કોલમાં પોતાનું જે અપિયરન્સ છે, જે દેખાવ છે એ પોલીસનું રાખવામાં આવે છે અને એ વ્યક્તિ આ શિક્ષિકાને એવું જણાવે છે કે તમારી દીકરીને અમે સેક્સ રેકેટમાં ઝડપી લીધેલી છે અને જો તમારે તમારી દીકરીને બચાવવી હોય તો તમે 1 લાખ રૂપિયા તાત્કાલિક બેંક એકાઉન્ટમાં જમા કરાવો તો અમે આ વિડીયો શેર નહીં કરીએ અને આ વસ્તુને આગળ નહીં જવા દઈએ, અહીંયા ને અહીંયા સ્ટોપ કરી નાખીશું. એ જે મહિલા શિક્ષિકા હોય છે પોતાના દીકરાને ફોન કરે છે કે દીદી સાથે આવું થયું છે, બેન સાથે આવું થયું છે, એટલે તું તાત્કાલિક આ નંબર ઉપર પૈસા ટ્રાન્સફર કર. દીકરો યંગ છે અને એ બધી જ બાબત જાણી જાય છે, નંબર માંગે છે, નંબર સર્ચ કરતા જ ખ્યાલ આવી જાય છે કે આ નંબર અહીંનો નથી, પાકિસ્તાનનો નંબર છે, કોઈ ફ્રોડનો નંબર છે. અને દીકરો પોતાની માતાને સમજાવે છે કે મમ્મી, બેન સાથે કંઈ જ નથી થયું, બેન સાથે મારે વાત થઈ છે, બેન એકદમ સુરક્ષિત છે, હોસ્ટેલમાં છે, બધું જ બરાબર છે, તું ચિંતા ના કર, આ જે કોલ હતો એ કોઈ ફેક કોલ હતો, તું નંબરને બ્લોક કરી નાખ. પણ એ માના દિમાગમાં એટલું હાવી થઈ જાય છે, આગ્રાની આ ઘટના છે, માના દિમાગમાં એટલું હાવી થઈ જાય છે કે 4 જ કલાકમાં એ મહિલા શિક્ષિકાને હાર્ટ એટેક આવી જાય છે અને મરી જાય છે.
આ છે ડિજિટલ એરેસ્ટનો કિસ્સો. બીજો એક કિસ્સો તમને જણાવું, થોડા દિવસ પહેલાનો છે, અમદાવાદનો છે, જેમાં એક મહિલા જે વૈજ્ઞાનિક મહિલા વૈજ્ઞાનિક હતી, આટલી એજ્યુકેટેડ વ્યક્તિ, અને એને કહેવામાં આવે છે કે તમારું એક પાર્સલ તમે મોકલ્યું છે ને એ પાર્સલમાં ડ્રગ્સ છે, તમારે જો આમાંથી છૂટવું હોય તો મને પૈસા ટ્રાન્સફર કરો. આ રીતે 8 કલાક સુધી મહિલા વૈજ્ઞાનિકને ફોન સાથે થોડી થોડી વાડે જોડેલી રાખે છે અને બીજા કોઈને કહેવાની ના પાડે છે. એ રીતે 8 કલાક સુધી એરેસ્ટ કરીને પૈસા સેરવી લે છે. ત્રીજો એક કિસ્સો સામે આવ્યો, એમાં એક વૃદ્ધને શિકાર બનાવવામાં આવ્યા હતા. વૃદ્ધને એવો કોલ કરવામાં આવે છે કે તમે એક મહિલા સાથે ન્યૂડ વિડીયો ચેટ કરી હતી, ન્યૂડ વિડીયો કોલ કર્યો હતો અને એ મારી પાસે છે અને એ છોકરીએ આત્મહત્યા કરી લીધી છે, તમારે આ કેસમાંથી છૂટવું હોય તો તમારે મને પૈસા આપવા પડશે અને આ સમયગાળા દરમિયાન તમારે ફોન કટ કરવાનો નથી, વિડીયો કોલ આપણો જારી રહેશે. અને જે એ બેકગ્રાઉન્ડ બતાવે અને આખી એક ઓફિસ તૈયાર કરવામાં આવે છે. માઇન્ડ જુઓ, પોતાનું ડ્રેસિંગ બદલવામાં આવે છે, ઓફિસનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરી દેવામાં આવે છે અને એક આખો સેટ ઊભો કરવામાં આવે છે કે જેથી સામેવાળી વ્યક્તિ વિશ્વાસમાં આવી જાય કે ના, આ વ્યક્તિ કંઈક તો છે જ, મતલબ કે આ પદ ઉપર છે, સાથે સાથે જે જગ્યા ઉપરથી બોલે છે એ જગ્યા સાચી છે, એ રીતે આખું ફસાવી દેવામાં આવે છે અને આને ડિજિટલ ફ્રોડ. હવે હું તમને વાત કરી રહી હતી, એ જે વૃદ્ધ વ્યક્તિ હતા, વૃદ્ધ વ્યક્તિને સાથે ફોન પર કોન્સ્ટન્ટ ચેટ કરવામાં આવે છે, વાત કરવામાં આવે છે અને એ સમયગાળા દરમિયાન અચાનક જ બહારથી કોઈ દરવાજો ખખડાવે છે તો એ સામેવાળી વ્યક્તિ જે કોલમાં હતી એવું કહી દે છે કે તમારે દરવાજો પણ ખોલવાનો નથી, જો તમે દરવાજો ખોલશો તો એની પ્રોસેસ આપણી અટકી જશે અને તમને ફસાવી દઈશું. જબરદસ્તી એની પુત્રવધુ, એ વૃદ્ધની પુત્રવધુ દરવાજો ખખડાવીને ખોલે છે અને તાત્કાલિક એ ફોનને કટ કરી દે છે. એટલે આ પ્રકારના જે કિસ્સાઓ વધી રહ્યા છે એને કહેવામાં આવે છે Digital Arrest. એટલે મહેરબાની કરીને આવા કિસ્સાઓથી હવે ચેતીને રહેજો અને જો આવું થાય છે તો તમે તરત જ જાણ કરી શકો છો અને આમાંથી બચી શકો છો. કોઈ પણ જે આનો ઓળખવાનો એક બીજો એક હિન્ટ આપવામાં આવે છે કે 9 નંબરનો આંકડો હોય છે. જનરલી આપણે કોઈ પણ મોબાઈલ નંબર યુઝ કરતા હોઈએ છીએ તો 10 આંકડા આવે છે, પરંતુ એમાં 9 આંકડા હોય છે, એટલે મહેરબાની કરીને ચેતી જજો. બીજી વસ્તુ કે આ લોકો શું શું તમને કહી શકે છે હું તમને જણાવું. તમારા મોબાઈલમાં તમે પોર્નોગ્રાફી જોઈ છે, તમને આ રીતના અરેસ્ટ કરવામાં આવશે. પછી તમે જે પાર્સલ મોકલ્યું છે એ પાર્સલમાં ડ્રગ્સ છે અથવા તો ચરસ છે અથવા તો કોઈ મોતનો સામાન છે, આવું કહીને તમને છેતરપિંડી કરવામાં આવે છે. એફબી ઉપર પણ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને વિડીયો કોલ કરવામાં આવે છે અને ક્રેડિટ કાર્ડનું તમારે આ કરવાનું છે તે કરવાનું છે એવું બધું તમને જણાવવામાં આવે છે અને આ રીતે તમને ફસાવવામાં આવે છે. હવે જો કદાચ તમારી સાથે આવું થાય છે તો તમે શું કરી શકો છો? પોલીસ કમ્પ્લેન જનરલી કરી શકો છો. આ ઉપરાંત હેલ્પલાઇન નંબર છે સાયબર ક્રાઇમનો 1930, 1930 પર તમે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી શકો છો. વેબસાઇટ છે www.cybercrime.gov.in, જ્યાં તમે ફરિયાદ કરી શકો છો. મતલબ કે આ પ્રકારની વસ્તુઓથી બચી શકો છો. બીજી એક ભાષા, આમ એમ તમને બહુ સાદી રીતે સમજાવ્યું કે સાયબર એરેસ્ટ છે શું, ડિજિટલ એરેસ્ટ છે શું. વ્યાખ્યા તરીકે જોવા જઈએ તો નવી પદ્ધતિ સાયબર ઠગ લોકોને ઓડિયો અથવા વિડીયો કોલ કરી એઆઈ જનરેટેડ વોઇસ અથવા તો વિડીયો કોલ દ્વારા અને પોલીસ ઓફિસર હોવાનો ઢોંગ કરી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એટલે કે એનસીબી અથવા તો સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ અધિકારીઓ અથવા તો કસ્ટમ અધિકારી હોવાનો દાવો કરે છે અને આ રીતે તમે Digital Arrest થઈ શકો છો. એટલે કે તમને ફોન પર સતત એ વ્યક્તિ રાખે છે અને ફોન પર રાખીને તમને હેરાન કરે છે અને તમને આ રીતના અરેસ્ટ કરી રાખે છે, ધરપકડ કરી રાખે છે, પોતાના બાનમાં લઈ લે છે. એ one type of digital arrest છે. મહેરબાની કરીને આવા શખ્સોથી બચીને રહેશો. આવું કંઈ થાય છે તો તરત જ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી દો.